હા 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 એક તો રાતી પેલો ના પાડશું એટલે રાતી મને પોણત કરવા ના, પણ ના ના આ થોડું આટલું સર આટલું થોડું હોશ કરી નાખો, હવે વધારે ફાટી જાય છે. અને આખું બાપડાને આમાં આમાં પલળી જાય તો બાપડો કોને એને બાપડાની ખેતી બગડે, એટલે કહું આ તો થોડું દબાઈ દઉં. અને ના ના હવે અમુક ઘેર જઈને ખાવાનો ટાઈમ થઈ ગયો છે. અને વળી પાછો મારા ભાઈને હમણાં કહેજો મારા ભાઈ હજી આવ્યો નહીં કે મારે ખાવું એ નહીં, મારા વગર પાછો ખાય નહીં. અરે અરે હા એ મને હવે ઘેર જવું ને શાંતિથી. આમાં ચાર પાંચ વાગે વળશે બે ભાઈ મેરા તો આરસું પોણી એક વાગવા આવે છે.
હાય, આ લુગડો ધોવાઈ ગયો અને વાહણ ધોવાઈ ગયો. હા બાપા, કેળો રહી જાય કોમ કરી કરીને તો મારે તો. હાય, આમાં ખાલી ચાર લેવા જવાનું. હા, આ શીખર ડોહા હજુ ચમ આયા નહીં? આ ખાવાય બની ગયું હોય ને હજુ. આ એક વાગે પણ હજુ આયા નહીં ડોહા. અને આ પાહા પસા ભા આવશે તો એમને ખાવાનું કહે, તેમના વગર તો ખાવા બેસે નહીં રહ્યા. આ દોઢ વાગે પણ ડોહા શીખર હજુ ચમ નહીં આયા? જલ્દી આવે ને તો સારું હતું, પછી મારે ચાલ લેવા જવું હતું. કે ચો મિલે હા હાવડો મેરો આયા.
આવો ભાભી.
આ હાલત નવરી પડી મુએ તાન.
હા હા, લાવ પાણી હેડો, લાવ હાથ ધોઈ નાખું પછી ખાઈ લઈ.
લો.
લાવ લે, લાવ હેડો, ખાવાનું કાઢો. અને બાબે લે, અને કહું ભાઈને જગાડો હેડો, ખાઈ લઈએ.
એ ચો હજુ આયા જ?
હા,
હજુ નહીં આયા તો ખેતરમાંથી.
નહીં આયા?
તાણ તમે ચો બાબા તો બેહો કા?
ના, અમે ઈયોને આવવા દે પછી હું ખાઉં.
પણ એમને તો મોડું થશે, આવો ને તમે ખાઈ લો.
ના ના ચાલશે, તો ઈયોને આ એરિયા આવું ને એટલે હું શાંતિથી ખાઉં.
પણ એમને તો હજુ દોઢ વાગે હજુ આયા નહીં.
એ તો ચાલશે ભાભી, અમે દોઢ વાગે જોણે બે વાગે પણ એ રે આવું એટલે હું ખાઉં હેડો. એટલે કે પેલા મોસામાં ઊંઘું, તમે એ ભાઈ આવો ને એટલે ટોયકો પાડો હેડો. હો મેલ દે હેડો, હું ખાઉં પછી શાંતિથી. ટોયકો પાડો પછી એ રે આવું એટલે હું ઊંઘું એટલી કર.
હા હેડો. મને ખબર હતી આ નહીં જ ખાય એટલે નહીં જ ખાય. આ જોજો, આ હું કેટલી નસીબવાળી હું. આ આવા કલયુગમાં જોજે બે ભાઈનો કેટલો હંફ, એમને મૂકીને કોઈ દાડ ખાતા નહીં, કોઈ દાડ એટલે કોઈ દાડ નહીં. આ તો ભાઈ ભાઈનું નહીં, ભાઈ ભાઈનું નહીં, તો આ કલયુગમાં બે ભાઈનો કેટલો રાગ આવે હ. તાણ ડોહા આવશે એટલે તો ખાસા બી ભેગા થઈને.
હા, લા એંડા વળી હોજુ કઢાઈ દઉં તો વળી ગંજ ભેગા થઈ જાય, તે વળી શાંતિ થઈ જાય. માફા જેવી અસર કરી છે વળી તે તો થતું એ નહીં. આટલી ઉંમરે એમ હા એ સરસ.
ઓમ હેડો આવું.
સમલા છોકરા આટલી બધી વાર કરી,
એ વાહ થાય તો બાપા તો
ઈવાનું પૂછો તે તમે મને પૂછો કે હોય ઈવન કોમ હશે ઘેર?
પણ આ એંડા કઢાવાના છું હોજુ
ના ના, કોમ તો હું કરું છું રોજ.
હું કીધું બાબા
હોજી એંડા કઢાવાના છે ને દોઢ વાગ્યો ને.
તે દોઢ વાગે જ કે કેટલું કોમ હોય ઘેર, વાહન કરવાનું, રોધવાનું નહીં, આ
કા
હેડો લાકડો, આ લાકડો વેંડે હેડો.
પેલી ભેંસોનું નહીં કરવાનું? અને તમે શું કરો તાર હવારના?
કોઈ નહીં, હું તો બેહી રહ્યો, કશું કરી નહીં બાયરી, કશું કરી નહીં હું તો.
હા, બેહરા ગયા તો હોય હવારે ઉઠાવ્યા હોય આ છો
પેલા છોકરા આગો પાછો કરે
કોણ
આ આટલું એ કરે નહીં.
અને મારે ઓલે ટિફિન ના લાયો ખાવાનું મારે.
કોણ
એ ઉચાળો ભરીને કોણ આવે?
ઘેર પડી જાય ખાવાનું ટિફિન પડી ગયો ઘેર ખાઈ જાઓ આવીને ખાઈ જાઓ ઘેર આવીને.
તમને ના આવે ઘેર?
એટલે હું અહીંથી એડિંગ છે ને પણ ઘેર પોકું, મને એક તો હા સરસ હ.
પણ હું આ તો આવું લઈને આવું તમે લઈને આવું ટિફિન તાના
હા લે લેખન છે રે, હું ઘેર જઈને આવું.
કોણ કોણ છે કરો કોમ કરવો તો નકર રહેવા દો તા.
લે
ઈવન કીધા વગર મને કેવું હોય?
છોકરો એ બાયરીને કોરી બોલું છું તારે.
બોલે જ કે આ વા કશું કર્યું જોજો. આ
અરે બંધ તો વળી હવે માપ
લે લે
હું બાપા હું કીધું તમે? બોલજો ફરીથી બોલજો ખાલી.
રવા દે રવા દે રવા દે બાયરી રવા દે, હું નરું છું, મારા દોતી લેવા બે જણો લડો છો, મારા દોતી લેવા તમે ઝઘડો છો પણ.
ઊભા રે કરવા મંડા, જલ્દી ફટાફટ હેડો.
કોણ કરું હા કા કરું કોમ.
હા લે લે છોકરા, તો અકબાર કર, હું કટકો રોટલો ખાઈને આવું. લે લે, મને પેટમાં લાય ઉડે તો લે હવારવાનું કે.
હા જી હા
અને વાહ ઠેકોણો કઈ ના આવજો પાછા, એમને એમ મેલીને ના આવતા.
એ હા
ખોટા કૂતરો બગાડશી નાખ તમાર દખ.
હેલી
ના પેટ કરાવે છે કઢાવાના છે, જલ્દી લાકડો આગો પાછો કરી લે બધો.
આ ખાઈને જલ્દી આવો પાછો તમે. કોઈ ટાટા પથરાની જેમ કોમ કરો છો?
યાર
ના ઘરમાં એક જ બે જેવા છો તાણ વળી હઈનું.
થાય કોમ તું.
તેમાં બાપાએ શીખે ચો નાખી છે આવા ઘરમાં ટાટા પથરા બે બે.
શીખર ડોશી એમાં શીખર પોણી પાવા જો હું શોકન જો ભેંસો ને ડોશી.
હા
હા ડોશી થવા લ્યો, આ હેતરમાં થાશી ગયો. લ્યો હવે લે આ પાવડો મિલજે.
આયા તો મોડું કર્યું એટલું બધું?
હા આપણા બાજુમાં પેલી મેથી નહીં વાઈ, મંગા મંગાબાની મેથી, તે એમાં આપણા ઘઉંનું પાડ્યું એક તૂટેલું છે અને જો હોધું ના તો આપણે રાતે પાછું પોણી વળે છે અને એમાંથી પાછું પોણી જાય છે, બાપડાને પાક બગડે કે તે હું એ એ આખો હેઠો મેં તો કમ્પ્લીટ કરીને મેલ્યો.
હોવા હા એવું હતું. હું તો બે વગાડે છે હજુ આયા નહીં. તમે ભાઈ આયા તો ઊંઘી ગયા ખાધા વગર. ખાવાનું કીધું કે ના મારા ભાઈ આવે એટલે ખાઉં, પણ કેટલું કીધું હું એ એક કાઢીને ખાવા મૂક્યું હતું પણ કે ના મારા ભાઈ આવે પછી જ ખાઉં.
તે પણ એને ખવડાવી દઈએ કાં? અને
જો બોલા તાવ
સો કણ ઊંઘ્યો
એ ઊંઘે નેચર ઓબા નેચર.
પછા એ મારા વગર કદી જિંદગીમાં ના ખાઈ લે,
હું કઈ કઈ થાકી, હું ખાઈ લો ખાઈ લો કહું, તારા ભાઈને મોડું થશે કહું.
ગમે તે પણ મારો ભાઈ છે.
તાના
પછા
હા ભાઈ
એ આયો, હેડ હેડ ખાઈ લે હેડ, લે મોડું થઈ ગયું, દોઢ વાગે બે, લે હટજો ડોશી.
આયા આયો
હા
બાર જ કાઢ છેલ્લે રહ્યો યાર.
હા હા જો
હા લે ખાઈ લે,
આય
અરે તમે ભાઈ મને બોલો હો.
આયા ભાઈ.
ખાઈ લીધું હોય તો
ના પણ તમે આયા નતા એટલે પછી ચોય ખાવ કયો.
અલે ખાઈ લેવાની મન હું. એ બાપા, અરે
ખીચડી લાવો પેલા તો શાક ને લાવો.
ખીચડી ખાવી છે કે શાક ને એવું?
લાવો ને જે હોય આપણે તો ચાલશે. લા
એક કામ કરજે,
હા
શાક ને રોટલી પેલા.
તખાભાઈ
તકાભાઈ આવો આવો
હા,
લે લા ખાઈ લ્યો.
આવો, અરે આવો આમ થેર આવો,
ટકાબા આવો
ના ના,
આમ થેર આવો, આમ થેર આવો,
આવો
ખાઈને આવ્યો ભલા આદમી, ખાઈને આવ્યો હું.
અલે આમ થેર આવો.
આવો આવો.
તાણે ખાધું ને પીધું કર્યા
તાના
હા બેઠા.
વગર.
હોવા
લો થાળી લાવો હળો બીજી.
હા
ના ના, રવા દે, હું ખાઈને આવ્યો.
એ ખાઈ લ્યો કે આમાં.
ના, ખાઈને આવ્યો. બટાકો ડુંગળી શાક બનાવ્યું તું બાયરી એક, એટલે હું ખાઈને આવ્યો.
ઓવા
ઈંડા કઢાવા હતા કા,
ઓય આવજો, આમ થેર આવજો તમે, આમ થેર
આ બાજુ આવો, આ બાજુ આવો.
એટલે ખેતરમાં જઉં છું, ઈંડા કઢાવા છે.
આવજો તમે, બેહો બેહજો,
બે બે
આમ થેર આવો હજી,
ખા બેઠા હતા.
હજી આવો પાછા પડો.
આવો આમ થેરા.
ઓવા
લેડો
ના ના, હું ખાઈને આવ્યો કે વળી તમારે ઘેર તો હની શરમ. રવા દે.
ખો ખો જોજો
ના ના, રવા દે, હું ખાઈને આવ્યો છું, રવા દે.
લે ખાઈને આયા.
ખાઈ ના આયા. હા એવું હોય હો.
ઓવા ઓવા, કઈ માં તો હની શરમ કરવા ભાઈ કયો, હું ખાઈ ના નાખું.
ટાઈમ થયો છે, અમે બે ભાઈ હવે ખાવા બેઠા. હું એ ખેતરમાં જોતો તે આપણા મંગાન મારા બાજુ પેલી મેથી નહીં ભાઈ, તે એને વળી થોડુંક પેલું અમારા કોઈ હેઠો એક થોડો સારો પાણીના લીધે થોડોક ફાટી જાય છે, તે થોડો ધોરો બધ્યો.
હા હા, ઓવા ઓવા ઓવા, હા હા
હું કહું હારું ફાટના કાંકે રાત પાછું રાતે અમારે પોણી છે એટલે અત્યારે થોડુંક મોડું થઈ ગયું એટલે ખાવા બેઠા છે.
હા હા. ના, હું યાર ઘેર ખાઈને આવ્યો ને ઈંડા કાઢવા ઠેસર આવે છે કે મળ્યો.
અને અમારે પાછો આ તો જોડે બરોબર છે, પણ આ હું ના પાડું એટલે ખાઈ લે ખાઈ લે, પણ હું જ્યાર સુધી ખાવા ના બેહું ને ત્યાર સુધી યાર મારો પાહુ છોડતો જ નહીં.
હમ હમ ઓહો ઓવા, ના બરાબર છે ભાઈ, ભાઈ રીતનું હોય કે. હા
પણ ખાવાનું જ્યાર સુધી હું ના આવું ત્યાર સુધી ખાતો જ નહીં.
ભાઈ ભાઈ વગર ના ખવાય તખાભાઈ?
ઓહો, હા બે હતા.
નહીં ખાવું તે થોડું તે થોડો સોટો સાપી જો.
ના ના ના, સાયા ની બે, હું ખાઈને જ આવ્યો હાલે ઘેરથી હો.
બનાવી દો શાક.
હા
હા, ઈંડા કઢા ઠેસર આવી છે એટલે.
એ હારો અમે ખા બેઠા ભાઈ.
એ આવજો.
આ આવજો તખાભાઈ.
હા, ખાઈ લે હો.
એટલે હું લેવું તારે
લાવ હેડો
આ રોટલી લાવવાનું ભૂલી જાઓ, રોટલી લાવો.
ખબર
ગાડો હેડો લાવ.
હા
રોટલી ખીચડી ખાવી છે?
હવ શીશરી લાવ લાવ
લે
હો લાવો.
લાવ.
પેલી ખીચડી લાવજે વંગારે લે લે લે
લે આ થોડું શાક લાવ એટલી કરા. લે
એ તું લઈ લે પછી હું લઉં છું.
હા
શો રાગ બે ભાઈઓનો, સેવો રાગ. ત્રીસ વર્ષથી ત્રીસ વર્ષથી એની ઘેરથી નહીં, પણ બે ભાઈઓનો સેવો રાગ ને સેવા હરી મરીને એક થાળીમાં જમ એવો રાગ. કરિયુગમાં આ કરિયુગ ચાલે છે ને સેવો બે ભાઈઓનો રાગ છે. મારા એક દારાનો એક પરિવાર હતો ભગવાન, સેવા પરિવારમાં હું જીવતો હતો ને સેવો મને સેવો પરિવારમાં મને થઈ ગયો મારો. હું મારા છોકરો હતો કે હું મારા સુખ આવશે, પૈના શેરી સુખ આવશે.
હું શું ખાવા? મનામાં રોવું તો મને રૂંગું નહીં આવતું, રૂંગું નહીં આવતું. અને ખાવા બેહું, ખાવાનું પૂછ્યું કરવા ભાઈએ, ખાવા બેહું તો કેવું લાગે મને. મારા સતા છોકરે મારા આમ અત્યારે દોઢ વાગે ખાવાનો દારો આવે. વાહ ભગવાન તારી કાયા વાહ.
તમે બાપો સાલા ખાવા જશું તાણ હજી આ નહીં ભરવા જ્યાં તે
તા સીધી પણ હા તો ખા ખાતા વાર વાર લાગે થોડી બાપા.
દસ મિનિટનું કઈ જતા ન હોય, કલાક થઈ ગયો.
તા સી તો શાંતિથી.
હું આવશી એટલે મારે જ કરવાનું છે બધું.
હા, આ આ પણ આ હું નહીં કહેતો કોણ મેં મેં તો કમ્પ્લીટ.
ના ના, અને વાહણે હરખો કરીને આવશી કે નહીં કે કૂતરાને સાટવા મેલીને આવશી? કમ્પ્લીટ મિલશી તે તમે તો બોલશો જ નહીં મને.
હા, તાન
તાણ વળી કોમ બોલતા થઈ ગયા છો તે કશું કરતા તો છે નહીં.
આ તા આ તાન કોણ કોણ કરે છે?
કેટલું કર્યું તે? કેટલું કર્યું કેજો.
આ આ જોકો તા આ બધું તમે મેં કરી કોમ કર એ તો હવે લાગે લાગે વાત.
આ કરી છે આચારનું બાકી છે.
હા, તાન તું વળી એને આ ખુદા બોલ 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 કરી જા ખુદા.
રાગ રાગ થશે તે વર્ષો વીતી જાવ પાછું.
તા તા શાંતિથી બેસી હોય તો
બોલો જ કો તાણ હું શાંતિથી બેહવાનું?
તાન
શાંતિથી બેહું તમારે જેવું થાય. ના ના.
એ કોણ થાય?
હા હા હા. છોકરા માટે, છોકરા માટે હું નતું કર્યું, છોકરા માટે હું હું નહીં કર્યું. પોસ વીઘા હું જમીન રાખી કહું છોકરો વાવ ને મારે શું ખાવ? છોકરાનું શું ખાયું એટલે બાપનું દુઃખ આવ્યું. ઘેર ખાવા બેહું એટલે આમ વિચાર કરું, મોઢામાં કોળીઓ ગાલું તો વિચાર કરું કે બાયરી કોક હમણાં હાલ બોલશે મને. ભગવાન ભગવાન શેવી વેરા આવી છે. આ તો બધા કર્મોના દોષ પડેલા છે, કર્મોના દોષ પડેલા છે. તખા આ તો સુખનું દુઃખ તો રવાનું, પણ આ કર્યું છે. અત્યારની બાયરીઓ કોઈ આપણનું ગોઠ ના. અત્યારે છોકરાને બાયરી આવે એટલે છોકરો બાયરીનું હોભરું બાપનું હોભરું ના. શેવી વેરાવરી, શેવી વેરાવરી. હું કહું શું ખાવશે છોકરા પહેણાવો એટલે મારે શું ખાવશે? છોકરા માટે હું ના કર્યું, ઘર બની આલ્યું, જમીન રાખી આલી, પણ દુઃખ તો તખા તારા દુખાયું. અરે ભગવાન, આમ અહીંથી હેડું છું, બસ ઘણું થઈ ગયું જીવવાનું, ધરતી ઉપર ઘણું થઈ ગયું જીવવાનું. આ પગ પર અને તું જો લઈ જોઈ ખરો ભગવાન. આ ગામમાં મારા ઘેર આમ મારા રવા સિવાય કોઈ મારો ઈરાદો નહીં. બાયરી સટાક પટાક મને બોલે, છોકરો કોઈ બોલે ના. મને આટલી ઉંમરે હનુ વેઠાય, હનુ રવાય. મારું બસ એક ધોતિયું ને મારું પહેરણ લઈને નીકળી જઉં. હે રોમ,
ભાઈ આપણે પેલા તમે કહેતા હતા મંગા ને મંગા ને મેથી.
હા, અરે થાશી એ મંગાના મેથીમાં તમે જોવો તો ભાઈ, હે આખો દાડો આમ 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 ઘણું બોધું છું, ઘણું બોધું, પણ આપણે ખેતરનો ઢાળ એવો છે કે તે કણ બાપડાને જતું રહે.
ઓહો, લાવજો પાવડો લાવજો, મારા પાહન લાવ.
અલે લઈ લઉં માર ભાઈ, લઈ લઉં છું.
તમે તમે તાર ચિંતા ના કરો, હું કમ્પ્લીટ કરી નાખી.
હા, અલે આ તખા ભાઈ, અલ્યા ઉભા રહો કે
એ તખાભાઈ
ઈવોને પાછા ઈવોન તો ઈંડા જબરજસ્ત કાઢ્યા છે હો.
આવો તો આમ એંડા બેંડા કેટલા થયા એ તો કયો મને કે આટલી બોરી થયા.
આવો આવો, આમથી આવજો.
આવો આ બાજુ આવો, સોય લાવો આ બાજુ.
અલ્યા પાછા મુકો, આપણા પાસે ટાઈમ થઈ ગયો છે સારું પાણીનો.
હા પોણી તો વાડીએ પણ આવવાની એંડા જ પૂછો કેટલા થયા.
જો અમારે તો ખેતીમાં થોડું સારું છે હાલ, આમથી રાવ. અમારે તો ખેતીમાં સારું છે, બે ભાઈ જણા એટલે વાત પતી જાય. એટલે અમારે પેલું શું છે, પેલા મંગાને ખેતી કરેલી છે કે એને પાસે વાવી છે પેલી રે મેથી, તે મારા હારો ઢારિયો તૂટેલો છે કે એટલે મારું પાણી જતું રહે. એટલા માટે હું કહું ભાઈને કહું તું ઈકણ બેસજે, અને તું બગલમાં હું ગાલ્યું છે ભલા આદમી, લાવો કે મને કોઈક હોય તો ખવડાવો.
ઓહો હો, આ તો ધોત્ય ભરે હોવાની તો.
અલ્યા પણ તખાજી તમે હું યાર આલી જતા હોય તો તમારા ભાભી ના ધોઈ આલે. તખાભાઈ એ શું રોવો? હા એ તખાજી શેમ રોવો છો?
હું થયું ભાઈ?
હા એ તખાજી
હા
ભાઈ, એ જો ગોમનો તો ભલે પણ મારો ભાઈ પેલો છે. શેમ રોવું મારો ભાઈ? હા શેમ રોવું છે?
હું થયું હું થયું કે
હા ભાઈ તખા શેમ રોવું ભાઈ? રોય નહીં, રોય નહીં, જે હોય મને કે. શેમ રોજ કે તારે શું દુઃખ પડ્યું કે?
હું દુઃખ પડી તમને
છોકરો ને બાયરીઓ આમ આરા નીકળ
આમ તારા છોકરોને બાયડી તો હું તારા પૈણી ગયો છે ને, હવે હું ચિંતા કરું છું? હા
ડગલે ને પગલે કરવા ભાઈ બોલી મને.
એ તો છોકરો છે, તું બોલે જ હોય, આપણે મન ઉપર નહીં લેવાનું. હા
હું જઉં છો જવાય,
શું શું જવું? હા
ભગવાન જો લઈ જાય મને ખબર.
એટલે આ તો આ તો ઘર છોડીને આઠો છે.
તકાભાઈ? પણ આટલું
એ નાટક ના કરતા તાણે પછી
બસ ઘણું થઈ ગયું તારે.
અરે
શોય જવાનું નહીં.
એ અમાર ઘેર રહો, એ છોકરો ના રાખે તું વાત કરો છો તે.
પણ ભાઈ કરવા ભાઈ તમને ખબર તો હશે કે તખાભાઈ એક ના એક છોકરો છે ને, હું નહીં કર્યું કયો
અલ્યા એને ભાઈ છોકરા માટે તો એને મજૂરી કરી કરીને પોસ વીઘા જમીન લીધી.
તાણ પછી
એની કોના માટે? એને કોઈ સાથી બંધીને જવું હતું?
બારી મને ડગલે ને પગલે મને બોલે છે એવું લાગે આટલી ઉંમર મને જવા દે.
તખા ભાઈ હું કહું પેલા પોણી આપણો પસવાળા છે, લેટજો પેલા હે લે
બંધ હું શું પછી પછી મારી વાત સાંભળ, ગામના ભાઈ બેઠા છે અને એ આજકાલનો છોકરો આપણે શું શીખવાડી જોઈએ કે એ વન ડાયરેક્ટ સીધો કેસ કર. હું કહું છું નહીં જવાનું છે,
ના, હું
લેટજો તમે.
જો ભગવાન લઈ જાય જઉં.
તાણ નહીં લઈ જવાનું. બંધ તું બહુ રોવાનું બંધ કરી નાખ પહેલાં.
પણ આ પણ આ જોજો આજકાલનો આયેલી આ બાયડીઓ
એટલે મને તો એવું હતું કે હું તો કહું આ ઓના છોકરાને હગું થઈ જાય ને તો એના ઘેરમાં શું ખાવા, શું શું ખાવા એને તો
બાપડા હું શું ખાવા
હું તમારા ઘર આગળથી ને મારે ખાવાનું હતું, તમારું જુઠ્ઠું બોલવું.
બાપા તે પણ બે તો બેહી ના જવાય.
તો તમે કીધું તું.
પણ એ શું પારકું ઘર હતું, એ શું પારકું ઘર હતું કે લેડ લેડ સોય જવાનું નહીં, હેડ એ હું આવું છું એના ઘેર.
લે હેડજો હેડજો હેડજો, હું જોઉં. લે લે તમે હેડો.
આ ડોહલો છો કે રહ્યો જો કે જુઓ આમ.
હાલી હાચી બાપુ
એ હોમાં જવાબ ના છે, આમ જુઓ ખરા તાન વળી હેને.
નહીં આવતા
એ જુઓ પણ હરખું જુઓ. પાછા કઢાવવાના રે
કઢાઈ હતી
કઢાઈએ છીએ તે
કઢાઈ દઈએ.
દહ દાડાથી બેર્યા છો નાના
કોણ નહીં કામ કરતા
કરતા હોય તો કહું હું.
ત્યાં ત્યાં કહું તા બેરીએ છું કરી
આ પેલાથી કરી હોય આઈ શેઠ હું.
કરીએ કરીએ
એ તમારા બાપને નાખી છે ને વાયકણ તે હોમાય તમારો બાપ છે, કદર કરતા શીખો.
હું દોત કાઢું લે તું, હું દોત કાઢું હું,
કરવા હો બોલો.
તને શરમ નહીં આવતી?
અચ્છા જો તો તમે
એટલે એટલે શું છે આ બધા આવજી ઓય શું છે
એટલે તું ઈવન લાવી હું કે એરા તને લાયા હું?
તે કોમ ના કરવાનું હોય.
ચપ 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 ચપ,
તારું સીતુડી જો બંધ કઈ ના કમાઈ કે ધોલામણો ઊંધી કઈ ના છે. પાછું કોક ક્યાં કામે જો કળવાભાઈ કે પેલા બાયણી કે લાફો મેલ્યો, ઉપરથી તમારા બાપને હાથવો પડે કે આ રીતે ધીતકારવો પડે?
શરમ કરો શરમ.
ઘર ઘર છોડીને આવ્યા એ આપણા ઘર, આપણા બાપનું ઘર છોડીને આવ્યા ને તો આપણે હોકણ પણ એ આપણો બાપ થાય, હા હરો બાપ થાય ને આપણે છોડી બળી કરીને રાખ.
શરમ જેવું કરો કે શું હતું લે? હું
કોને હું તો બોલ્યો નહીં બોલ્યો કોઈ
બોલ્યો
નહીં બોલ્યો. હું તો કા કોમ કહું છું કે બે બે
કોમ કરે બૈરાના ગોલા.
બૈરું કે એટલું જ કરવાનું?
આ તારા બાપને કેટલી મજૂરી કરીને તને ખબર છે, બાપ એના બાપના પણ કશું નતું ખાવા.
તે પણ પણ હું તો કોઈ નહીં બોલ્યો કરવા બાપ બાપ
કોઈ નહીં બોલ્યો, કોઈ નહીં બોલ્યો. અમે મેલો તમને હાલ, હમણાં બોલવાનું એ બંધ થઈ જશે હમણાં હાલ.
એ તો આ બોલી કો કે
એ તું તાચુની કલ્યુક કોઈ એ બંધ થઈ જશે હમણાં હાલ.
એટલે આ જેના બાપ ના હોય ને એને પૂછ્યા કે બાપના વગર જિંદગી કેવી રીતે જીવાય.
ખબર યાર યાર
મને તો ભાઈ આમ રીસ છે.
એ બાપડો તારો બાપો ને નાઠો તો ઘર છોડીને નાઠો તો એ નિશાન કેટલી હદે દુઃખ થયું હશે.
તો પણ ઘેર ખાવા મોકલ્યા હતા મેં તો
જે ખાવા તમે બે ત્રણ ખાઈને આવ્યો ને આ ખબરાય તું
તે પણ ઘેર તો ખાવા મોકલ્યા હતા કરવા બા મેં.
કઈ લોહી કરવા પકડે. અમે મેલ્યો હાલ ધોલ.
હા હવે નહીં થાય નહીં કરીએ.
હા લેવા આમ નહીં થાય. અને બાયરી તને એ કહું છું, જો બેટા મારા તને કહેવાનો મતલબ એટલો છે, જો તારા બાપનું ઘર છોડીને તું આવીશ, આમ અમુ તને કદાચ છે ને તારા બાપને તારા ભાઈની તારી ભાભી આ તારા હાહરાન ગોળી તાર ભાભી તારા બાપના આવી રીતે હેરાનગતિ કરશે તો? હા, એને બાપડાને ખાવાનો ટાઈમનું ખાવાનું નહીં હાલતો, અને ખાય એટલે તો છેટલા જો ને શોખાણી જો ને
પેલા સંસ્કાર શીખો, તમારા બોલતે શીખો, પછી
તાર ભાભી તાર બાપના આવી રીતે હેરાન કરશે તો?
પોહાશે તમને.
ના ના પોહા છે. અમે તમને હું કહેવો, હું તમને એનો બે છોકરો છો એટલે થોડા સંસ્કાર રાખો અને થોડા શીખો. શું કહેવું તમને?
તમારા મા બાપની આબરૂ વચ્ચે.
તારી જ ભાભી, હું તને સત્તર વખત કહું છું, તારી જ ભાભી તારા બાપને આ રીતે આ આ તું કરશે એવું જ કરશે તો તને શેનું દુઃખ લાગશે કે મારા બાપને આવે દુઃખ છે? તો આ તારો બાપ સમાન છે. આપણે એક વખત પિયરીઓ છોડીએ ને એટલે હોમાં આપણે એ સમજી લેવાનું કે એ જ મારો બાપ ને એ જ મારી માં, હા હું હા હારું હોય ને. આ બાપડો અરે વાંધો નહીં, તું ચિંતા કરે નહીં.
હા જે નહીં બોલવા હું તો કરવા
તો હવે તો બોલવાનું આવતું જ નહીં, બોલે જ ના તું તો તો તારા સોડે તો વેરી ના છે. અને આજ પછી જો આ તારા ડોહાને જો થોડી ઘણી તકલીફ પડી ને પછી એમ ના કહેતો કે હું ઘેર આવ્યો.
હા બરાબર.
શું કીધું?
હા
હા નહીં, જોરથી બોલ.
હા
એમ
કોણ ખોલીને હોભળજો પાછો.
બાપડો મજૂરી મજૂરી કરી કરી કરીને મરી ગયો. કોના ઓલે એને હું સાથી બંધીને જવું હતું? તમારે ઓલે આ બધું ભેગું કરીને જાય છે. આમાં એને કેટલો વર્ષ છે? વધારે વધારે દસ પંદર વર્ષ ઠાઠડીમાં જતો રહે તો. તમારે ઓલે ભેગું કરીને જોશો તો કોના ઓલે ભેગું કરીને જાય છે તો એટલી ખબર નહીં પડતી? તો એટલું એટલું આ દસ પંદર વર્ષ તો હાસવો.
બાપાને શેવું રાજ છે આમ?
હવે કોમ ના કરતો, લે શાંતિ તો આરામ કર. એ આ બે જણા કરશે. લે ઘેર ઘેર
હા, જો ઘેર કામ કરીએ અમે.
લે બે હતા તારે તો મજૂરી કરશી.
સોડિયો તોડી નાખે. આ બધો બે જણો કઢાઈ દો. મજૂર બોલાવો તો બોલાવી દેજો.
હા તો કરી દઈએ તો હોજ ના બોલાવીએ, મધુ બોલાવીએ.
પાડિયા.
જોયું તે આ આ જોયું? આ તો આ મપો રહેતો હતો. આ IT pizza જાય IT મારે આ બધા બધા ગમનો ના આવ્યો બધા મને તાણ આખો બાપુ ઓમ ને તમે ઓમ ને તાણ બાપુ રહેતી હતો તાણ
હા, પણ નહીં બોલવું હવે,
ઇજ્જત કાઢી હું નહીં બોલું તાણ પેલા
નહીં કરાવીએ કોમ હવે, આપણે જાતે કરીશું.
આપણે આવો કીધું ના બોલતી હવે તાણ
હા, આપણે જાતે કરીશું હવે અને મજૂરની જરૂર નહીં, બરોબર? આપણે આ એરંડા કઢાઈ દઈએ.
ત્યાં હંપી દેવાનું આ તો ઘરમાં શાંતિથી. તાણ બાપુ કેટલું કામ કરી આખો દાડો. તાણ
હા, પણ હવે નહીં કરાવીએ ને, ભૂલ થઈ જાય મારી.
મારી હારી તેમાં આ તારી પછી આ હવે પછી મારા બાબાને ખબર તાણ ઇજ્જત જઈ ગમો તાણ ના કહું ના કહું તાણ
પણ ભૂલ થઈ જાય મારી, હવે નહીં કહું.
હું હું ભૂલ થઈ જાય તાણ ભૂલ થઈ જાય ભૂલ થઈ જાય.
બાપાને કદી નહીં બોલવું બસ.
તાર ગઈ પેલા મારા બાબાને પેલું ના હોય જે કે છે
હા, પણ જાઉં છું.
મેં કાકા આમાં બોડું બોડુંમાં ફોદી એમાં આખો દાડામાં. તાણ મિત્રો, આ મારો આ વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.